BANASKANTHA જિલ્લાના વેપારી મથક ભાભરમાંથી પસાર થતી એક્સપ્રેસ ટ્રેનોના અગાઉ સ્ટોપેજ ના હોવાને કારણે આ વિસ્તારની પ્રજા ખૂબ હાલાકીનો સામનો કરી રહી હતી. જેમાં ભુજ બરેલીને અગાઉ સ્ટોપેજ મળતા આ વિસ્તારના લોકોને આશા જાગી હતી કે મુંબઈ સુરત તરફ જવા માટેની ટ્રેન ભુજ બાંદ્રાનો પણ સ્ટોપેજ મળે તો સારું અને આ ટ્રેનનું સ્ટોપેજ આપે તો ભાભર વાવસોઈ ગામ સહિત થરાદ તાલુકાના લોકોને ખૂબ લાભ થશે. જેના અનુસંધાને ભુજ બાંદ્રા ટ્રેનના સ્ટોપેજ માટે ભાભરના લોકોના અથાગ પ્રયાસથી આખરે ભાભરને ભુજ બાંદ્રા ટ્રેનનું આજે અઠવાડિયામાં 2 દિવસનું સ્ટોપેજ મળતા આ વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી હતી.
ભાભર માટે ખુશીનો આનંદનો દિવસ છે. અહીંના અગ્રણી વડીલોએ અને યુવાનોએ જે જહેમત કરી એ આજ સફળ થઈ છે. કહેવાનો મતલબ કે ભાભર ખાતે રેલવે સ્ટોપેજ મળ્યો છે, જે સુરત અને મુંબઈ માટે આપણી સુવિધા ઉપલબ્ધ થઈ છે. આ વિસ્તાર એટલે કે સુઈગાંવ, વાવ, થરાદ, રાધનપુરનો વિસ્તાર, થરાનો વિસ્તાર, દિયોદરનો વિસ્તાર, આ બધાના નજીકના ગામોના તમામ જે મુંબઈ સુરત વસે છે, ધંધો કરે છે, તેમના માટે એક સરળ સુવિધારૂપ અને ઓછા ખર્ચની સુવિધા ઉપલબ્ધ થઈ છે. આ તબક્કે જેણે જેણે જેને મહેનત કરી છે એ તમામ અભિનંદનને પાત્ર છે. એક સારું કાર્ય થયું છે ભાભર માટે.
और आजू बाजू के क्षेत्र के लिए बहुत खुशी की बात है कि आज यहाँ पर बॉम्बे के लिए गाड़ी की जो <clears throat> stoppage मिला हुआ है, वीक में 2 दिन ये गाड़ी चलेगी भुज बांद्रा, उसका स्टॉपेज यहाँ पर मिला है और इसका लाभ यहाँ की पब्लिक को और यहाँ के आजू बाजू की बस्ती की जितने भी गांव हैं उन सबको मिलेगा। मेरी ये दरख्वास्त है सभी लोगों से कि सभी लोग इसका लाभ उठाएं और ये जो फैसिलिटी है उसमें जोर बढ़ चढ़ के हिस्सा लें और मैक्सिमम ट्रैफिक यहाँ पर बढ़ाएं।